ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો જો અત્યારે આજે મંગળવાર છે અને અત્યારે આપણે જો ઉગતાપુરના મેલડીમાં આવી ગયા છીએ. જો તમે, કારણ કે આજે મંગળવાર છે અને આપણે મેલડીમાં આવી ગયા છીએ. જો તો હાલો તમને અંદર જઈને દર્શન કરાવું બધાને. જો આ રીતનું કંઈક છે. આજે મંગળવાર છે અને અત્યારમાં શાંત વાતાવરણ હોય. જુઓ તમે, આ રીતનું કંઈક છે મસ્ત. અને આના તો બહુ જોરદાર આયોજન હોય અહીંયા, બટુક ભોજન પણ કરાવે, જોઈ શકો તમે. કારણ કે આના તો એટલી ભીડ હોય, કારણ કે પબ્લિક એટલું હોય ને દર મંગળવારે અહીંયા બટુક ભોજન હોય, નાના નાના બાળકોને પણ જમાડે ને એટલું મસ્ત આયોજન હોય. જોઈ શકો છો તમે, દર્શન કરી શકો માતાજીને.
જય માતાજી, જય
તો આ રીતનું કંઈક મંદિર છે અમારે
જય
તળાજામાં આવેલું છે અને
દાદા ભીમડિયા દાદા, જય દાદા, જય
આપણે તળાજા આવેલું છે અને ડુંગરાના પેટાળમાં છે. અને જો અહીં ગાર્ડન બાર્ડન બહુ બધું મસ્ત છે, નાના નાના બાળકોને બહુ મજા આવે, એટલું મસ્ત છે. અને બાજુમાં જો એટલો મસ્ત ડુંગર છે, જોઈ શકો તમે. અને એટલું મસ્ત હાવ શાંત વાતાવરણ હોય અહીં. બસ તો બીજું તો કાંઈ નહીં, હાલો આપણે કરી લેવી દર્શન. અને જો આ રીતનું કંઈક એટલું મસ્ત વાતાવરણ હોય કે અત્યારમાં તો શાંત વાતાવરણ હોય, પણ હાલના એટલું પબ્લિક હોય અને મસ્ત આયોજન બધું અહીંયા ગોઠવેલું હોય હાલના. બસ હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું બતાવીશ તમને. હલો તો અત્યારે આપણે વ્યા છીએ ઘરે અને કારણ કે આજે સવારમાં આપણે ગયા હતા મેલડીમાં, એ તો સીધા કામે વ્યા ગયા હતા. જો અત્યારે આપણે બપોરે બપોરે ખાવા વ્યા છીએ બપોરા કરવા. તો જો અત્યારે બનાવ્યું છે અમારે, કારણ કે પુલાવ બનાવ્યું છે અમારા મેડમે. કા ખાલી પુલાવ જ ખાવાનું છે આજ, બીજું કોઈ વસ્તુ ખાવાનું નથી.
હમ. નથી.
એનું કારણ છે કે આજ કાંઈ બહુ ભૂખ લાગી નથી અને અમારે કાવ્યાને ખાવા હતા પુલાવ. તો જો પુલાવ અમારે કુકરમાં બનાવ્યા છે. કા
હા, તો હાલો બધાય ખાવા.
હા,
હમ.
કારણ કે આજે છે મંગળવાર અને કારણ કે કાવ્યા કહે કે મારે કે પુલાવ ખાવા છે કે મમ્મી, તે કાવ્યાને પુલાવ બનાવી દીધા તો આપણે આરો પુલાવ ખાઈ લઈએ, કારણ કે ભૂખ કાંઈ આપણે એટલી બધી લાગી છે નહીં. બસ તો બીજું હલો તો જો બધા પુલાવ ખાવા અને પુલાવ કોને કોને ભાવે એ કહેજો. પુલાવ અને ગોળું બસ એટલું જ ખાવાનું છે, બાકી કાંઈ ખાવાનું છે નહીં.
હમ.
જો અમારે હા આજે
આજે આજે નથી તે મને મજા જેવું હતું જ નહીં, એટલે પુલાવ બનાવી નાખ્યા.
હા એને મજા જેવું છે નહીં એટલે હા,
છે આપણે સવારમાં ભાખરી કરી હતી, પણ ભાખરી કઈ ભાવી જ નહીં સવારમાં. તે અત્યારે જો બધું નાખીને અને પુલાવ બનાવી નાખ્યા અને ઘોળું કરી નાખ્યું. તો હાલો બધા બપોરનું ખાવા.
કારણ કે પુલાવ આપણને ભાવે, મજા આવે. હાલો તો બધાય પુલાવ ખાવા. એટલા મસ્ત પુલાવ બન્યા છે. ગામડામાં તો કેવા પુલાવ હોય, તમે કઈ રીતે બનાવ્યો કોમેન્ટમાં કહેજો. બસ હાલો તો હવે આપણે બપોરા કરી લઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો હાલો તો અત્યારે આપણે વૈયા છીએ ઘરે અને રસોઈનું કામકાજ થઈ ગયું છે ચાલુ. જોવો તમે, જો
તો જો આપણે સેવ ટમેટાનું શાક કર્યું છે આજે.
હા, જો સેવ ટમેટાનું શાક, રોટલી બનાવવાની છે કે રોટલા?
નહીં, રોટલી. હમ સેવ ટમેટાનું શાક ને રોટલી અને ગાજર આપણે એના ઓલો બનાવવાનો છે, આથણું ભરવાનું ગાજરનું.
રોટલી બનાવવાની છે, હાથનું બનાવવાનું છે. સરસ, વઘારવાના છે.
હા.
સરસ.
હમ તો હાલો બધા બધા હાલો ખાવા.
હા, અત્યારમાં ખાવાનું. અને હા, અને આજે લખવાની છે કંકોત્રી, તો વિડીયો ફૂલ જોઈજો, કારણ કે આજે કંકોત્રી લખવાની છે અમારા ભત્રીજીની.
નહીં, બની જાય ત્યારે. હા.
તો કઈ ગયા છે ને કંકોત્રી લખવા જવાનું છે.
હમ અમારે, હા, અમારે અમે કુટુંબ થાય, ભાઈ થાય અમે, એટલે એના, હા, એટલે અમારે એની પાસે.
કાં રાતે જવું તો પડે જ તે ત્યાં, કારણ કે અમારા ભત્રીજી થાય છે ને કંકોત્રી આજે લખવાની છે ને જવાનું છે, કારણ કે સાડા આઠે જઈશું બધાય, કારણ કે લગ્નની તો હજી થોડીક વાર છે, પણ કંકોત્રી બધી વેચવાની હોય એટલે જો આજે એને કીધું એટલે જવાનું.
હમ
કેમ બસ બીજું તો કાંઈ.
હા.
હાલો તો જો અત્યારે કંકોત્રી લખવા બધા આપણે આવી ગયા છીએ. મુકેશભાઈ અને અલ્પાબેન બે કંકોત્રી લખવાનું શુભ ગણેશ બેહાડી દીધા છે અને કંકોત્રી જો અપુબેન લખી રહ્યા છે અને અહીંયા બધા જો આવી ગયા છે બધા, કારણ કે ક્યાં ક્યાં લખવાની બધું નક્કી કરવાનું છે. તો રાહુલભાઈ, નીતિનભાઈ, બબુલભાઈ, અશ્વિનભાઈ બધા બેઠા છે. કાવ્યાબેન જોવો તમે, ચિરાગભાઈ આવી ગયા છે, વહેલા વહેલા આવી ગયા છે. બસ તો જો બધા બનાવે છે હો હોની રીતે રીલું અને આપણે બનાવી નાખી બ્લોગ. તો દીકુબેન કરી આવે સાઈનલા, જોવો તમે. અને બૈરાઓ જો આવી ગયા છે, કારણ કે થોડાક હોય અત્યારે તો, કારણ કે હજી તો કંકોત્રી લખવાની છે. આમાં બૈરાવનું તો કાંઈ કામ હોય નહીં, પણ આ તો બોલાવે પાંચ બૈરા હોય તો સારું. બસ બીજું તો કાંઈ નહીં. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ તો કરજો જ તે ખાસ કરી. જો અમારા મોટભાઈ લખી રહ્યા છે કંકોત્રી, કારણ કે યાદી તો બધી કરવી પડે કે ક્યાં ક્યાં લખવાની અને કઈ કઈ જગ્યાએ દેવા જવાની છે એની બધી યાદી કરવાની, કારણ કે તેડા અમુકને કરવા જવાના હોય ત્યાં જવું પડે, ફરજિયાત જવું જ પડે. તો બસ બીજું તો કાંઈ નહીં. તો અમારે તો જો આ રીતની કંકોત્રી બધા લખવી છે અને લગ્નની થોડીક વાર છે, પણ થોડીક વહેલા લખવાનું કારણ તો બસ બધે પહોંચી જઈએ ને બસ. હાલો તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, તે કોમેન્ટ તો કરજો તે ખાસ.
તો શેર કરજો ને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કોઈની આવતી નથી, કોમેન્ટ કરજો. ચાલો તો બાય.